ઘણા લોકોની માન્યતા એવી હોય છે કે કિસ્મતમાં ગરીબી અને દુઃખ લખ્યું હોય તો જ્યોતિષકાર અને કુંડલી શું કરી શકે બસ એ જ વિચારધારાથી એ લોકો વધુ હેરાન થાય છે કોઈ પણ માણસની ખરાબ દશા આવે છે તો એ દસ વર્ષ અઢાર વરસ વીસ વર્ષ સુધી રહે છે જેના કારણે તો કે આપણા લાઈફમાં કુંડલીમાં દુઃખના કારક શનિદેવ હોય છે ગરીબીનું કારક શનિદેવ હોય છે માઇન્ડ ખરાબ કરે છે શનિદેવ ગલત કામ કરાવે છે શનિદેવ જ્યારે આપણા કુંડલીમાં શનિ ખરાબ હોય છે ત્યારે આપણા જીવનમાં ઉતાર ચડાવ આવતા હોય છે દાખલા તરીકે જ્યારે આપણે બીમાર પડતા હોઈએ છીએ ત્યારે આપણે દવાખાને જવું પડે છે અને ત્યાં રિપોર્ટ કરાવવું પડે છે શું બીમારી છે એ જાણીને આપણે દવા લેવી પડે છે જો ટાઈમસરથી દવા પીએ છીએ તો આપણાને ધીમે ધીમે સારું થવા લાગે છે એ જ રીતે આપણા જીવનમાં કોઈ પણ પરેશાની હોય એની માટે આપણે આપણી કુંડલી જોવી પડે છે લાઈફમાં જે કંઈ નડતર છે જેના માટે છે

તો એને શાંત કરવું જરૂરી છે જો તમારી લાઈફ વિશે કોઈ પણ પ્રોબ્લેમ હોય અથવા તો તમારી કુંડલી દ્વારા જો તમે માહિતી જાણવા માંગતા હોય તો મને તો આ નંબર પર કોન્ટેક જરૂરથી કરી શકો છો અને કમેન્ટમાં તમે તમારી પ્રોબ્લેમ જરૂરથી જણાવી શકો છો તો આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂરથી કરી દેજો જય માતાજી